એક જ અંગૂઠો. પણ દીકરીઓને તમે જો ત્યાગ દીકરીને એટલા માટે સાહેબ ત્યાગની મૂર્તિ કીધી છે, તુલસીનો ક્યારો કીધો છે સાહેબ, સમર્પણની મૂર્તિ સાહેબ. એ બેન દીકરીઓને કહીશ, એના માટે હું એક જ વાત કહેવા માંગુ છું કે તમારી બેન કદાચ તમે એને કોઈ તકલીફ હોય ને એક આકલ કરે ને તો સાહેબ તમે ત્યાં પહોંચી જજો સાહેબ. કારણ એને એક અંગૂઠો નહીં પણ દસે દસ ઓગળીઓના સાપા તમારા ઘેર મૂકીને જઈ શકે. એક વાટકી પણ આ ઘરમાંથી મારા જોઈતી, એક વાટકી મારા ના જોવું. ભાઈ તારો ને મારો હરખો ભાગ છે, પણ આ ઘરમાંથી એક ખીલી પણ મારા જોઈતી નથી. પણ હે મારા મારીના જાયા વીરા, કદાચ મને કોઈ ભીડ પડે અને તને કોઈ સમાચાર તારા કોને આવે ને તો એ ભીડ ભાગવા મારી આવજે મારા વીરા, મારે તારું કોઈ જોવતું. પણ પૈણ્યા પછી આ એમ બદલાઈ જાય. હા, બસ તો એ બસ તો નહીં કેવું વાત રવા દો ભાઈ. પછી ગુંગટ ગુરુના આશરે થઈ જાય. ગુંગટ ગુરુ ક્યાંક બેહી તો બેહી જાય. આ બોચરમાં હાના ઉપર બેઠો હે, આમાં કુકડાને શું દશા આવે બાપડા, આ કોણ બેહી ગયું છે ઉપર? બોચરમાં બોલ તો કુકડો બોલે, બોચરમાં ના બોલે તો ના બોલે. સિંહ બનજો બાપ, સિંહ બનજો, કોઈ દાડો આવા કુકડા બનતા નહીં. અને તમને હું તો ખાસ કહું છું, એ દેરોનો જેઠોનો હંપીને રહેજો. ઓવે આમ બધું તમે જોજો, લગ્ન પ્રસંગ હોય ને એટલે બધું સીધું વળી આવું, કપડો વળી આવું, વાહન વળી આવું, મંડપ વાળાને ક્યાં દોડા દોડ કરે, રહોડું તૈયાર થાય ને એટલે ખાવા ના આવું. હું એની વાત નહીં હો, તૈયાર છે ને ખાવા કે નહીં આવું. એટલે આ બધું વળીને આવ્યો ને ભાઈ, તો આ નહીં મેળ પડે કે મારા એને કે વધાવા નહીં લાયા. લે પેલા સોટા નાખવા મારે એવું વટી ગાલીને બેઠો લ્યો. આમાં આ યોગ્ય છે પહેલા હે સાહેબ? દરિયા જેવો જેનો દિલ હોય, અરે પ્રેમ તણી સાહેબ એ મૂર્તિ હોય, એને કોઈ દાડો કોઈ પણ હોચકો નડતો કોઈ દાડો સાહેબ કોઈના પ્રસંગમાં કદાચ રાજી થઈ અને એ પ્રસંગને તમે વધારી લો ને તો 100% તમારા પરમાત્માને ને તમારા મા બાપને આનંદ થાય. પણ જો કદાચ આડખીલી બન્યા ને તો ભવો ભવનો પાપ લાગે, એટલું યાદ રાખજો. કોઈ દાડો કોઈના પ્રસંગમાં દેરોનો જેઠોનો ખૂબ હંપીને રહો, ખૂબ રાજી રહો. કોઈ દાડો કોઈના હમો થાય, ઘર છે એટલે થવાનું, પણ એની એવી રીતે તમે વણી લ્યો. સહેજ પણ ઘણો તો એવી ગોઠો વાળું તે મોહણીયો હું દે છે શેઠ. હમણાં એક બા તમે જો તો છેલ્લે શ્વાસ લઈ લેતા અને ઈવન કોઈ કુટુંબમાં થોડું બબાલ થઈ રીતે પેલો ભગત હતો, મેં કીધું જા છેલ્લો શ્વાસ છે અને જતા જતા તું ખાલી જમ સબા એટલું કિયાય. તે બચારો પેલો મારું કેવું મન જ્યો તો ખરો, અને આમ કઈ નજર પડી તે પેલો આમ ઘડી ઘડી તળી છે. પેલો જો કે બા તો કે આમાં મળતા મળતા મયરામાં બોલો ઘણી આવી આઈટમો હોય અને જવાની એમ મન થાય બા. પણ છતાંય હું તો એને ગુરુવંદના કરું છું સાહેબ, ધન્યવાદ આલું છું કે સાહેબ એ સંતનું વચન માનીને જગ્યા ઉપર જ્યો સાહેબ. અત્યારે હાલ એનો જે જે કાળ થઈ ગયો છે એનું બીજું કોઈ કારણ નહીં, સંતનું કહેવું માનજો. કોઈક સંતનું કેવું માનજો, તમારો બેડો પાર થઈ જશે. કોઈ વડીલ સારા વિચારો આલતું હોય એનું કેવું માનજો સાહેબ. એવું નહીં વિચારવાનું કે આવું બધું પહેર્યા હોય એ સંત હોય, આ તો આમ કાંટા તો હોય. રાવણને નતો પહેરી દીધો ભગવો પહેરીને સીતાજીને હરણ કરી લીધું. સીતાજીએ કોટે સડી ગયો, કાં તો મહાત્મા છે કે આત્મા છે. પણ છતાંય જો એમને સીતાજીને એક દ્રષ્ટિ રાખી હોત તો લક્ષ્મણ રેખા ઓળંગવાની મને ના પાડી છે. જો એ ઓળંગી ના હોત તો આજ સુધીમાં કોઈ ઇતિહાસ બનો નહીં સાહેબ. તે તમે જુઓ તો હું તો કહું છું દેરોણે જેઠાણું ખૂબ.